હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ચોખાના લોટની પાપડી. તેને આપણે લસણિયા પાપડી પણ કહી શકાય છે, કારણ કે આની અંદર આપણે લીલા લસણ, ધાણા અને મરચાંનો યુઝ કરીશું. તેના લીધે આ પાપડી ખૂબ જ સરસ ટેસ્ટી બનશે. તો ફ્રેન્ડ્સ, તમે આ રીતે પાપડી ક્યારેય ન બનાવી હોય તો એકવાર આ રીતે પાપડી જરૂરથી બનાવજો. તો ચાલો લસણિયા ચોખાના લોટની પાપડી કઈ રીતે બનાવી શકાય તે જોઈ લઈએ. તો અહીંયા મેં ચોખાના પાપડ બનાવવા માટે એક મોટું તપેલું લીધેલું છે. તેની અંદર પાણી ગરમ થવા માટે મૂકી દીધેલું છે. તમે જે વાસણ ભરીને લોટ લેતા હોય એ જ વાસણ ભરીને તમારે ત્રણ ગણું પાણી લેવાનું છે. આ પરફેક્ટ ચોખાના પાપડ બનાવવાનું માપ છે. તો પાણીને આપણે સારી રીતે ઉકાળી લેવાનું છે. તો પાણી આપણું સરસ ગરમ થાય ત્યાં સુધીમાં બીજી તૈયારી પણ આપણે કરી લઈશું. તો અહીંયા મેં એક મોટા વાસણમાં બસો ગ્રામ સાબુદાણાનો પાવડર બનાવીને લીધેલો છે. તમે સાબુદાણા મિક્સરમાં ક્રશ કરીને લઈ શકો છો. તો એ રીતે મેં બસો ગ્રામ લીધેલા છે. અને સાથે જ આપણે ચોખાનો લોટ બે કિલો લઈશું. જો તમે એક કિલો ચોખાના પાપડ બનાવતા હોય તો તમારે તેની અંદર સો ગ્રામ સાબુદાણાનો પાવડર લેવાનો છે. તો અત્યારે મેં બે કિલો લીધેલો છે, તો સામે મેં બસો ગ્રામ સાબુદાણાનો પાવડર લીધેલો છે. આ બંને લોટ આપણે ચાળીને જ લેવાના છે. તો આ લોટ મેં પહેલેથી ચાળીને રાખેલો છે. તો બધો જ આપણે એક વાસણમાં લઈ લઈશું. હવે બંને લોટ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો આજે આપણે આ પાપડી લીલું લસણ, ધાણા અને મરચી નાખીને બનાવી રહ્યા છીએ. તો ફ્રેન્ડ્સ, એકવાર આ રીતે લીલા લસણવાળા પાપડ તમારા ઘરે જરૂરથી બનાવજો, બહુ જ ટેસ્ટી બને છે. બસો ગ્રામ લીલું લસણ, બસો ગ્રામ લીલા ધાણા. તો અહીંયા તમારે પાપડ જે પ્રમાણે તીખા ખાવા હોય એ રીતે તમારે મરચાંની પેસ્ટ લેવાની છે. ચાર ચમચી મીઠું, ચાર ચમચી ખારો, સો ગ્રામ તલ લઈશું. આ મેં તમને બે કિલાનું માપ કીધેલું છે. આ પરફેક્ટ માપ છે. તો ફ્રેન્ડ્સ, તમે એકવાર આ રીતે આ પાપડ જરૂરથી બનાવજો, ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. હવે આ સાઈડ તમે જોઈ શકશો, આપણું પાણી છે એ થોડું થોડું ઉકળવા લાગ્યું છે. હવે તેની અંદર આપણે સ્વાદ પ્રમાણે નમક ઉમેરીશું અને પાપડ ખાર પણ ઉમેરી દઈશું. હવે આપણે પાણીને સારી રીતે ઉકાળી લેવાનું છે. હવે ઢાંકીને આપણે પાણીને સારી રીતે ઉકળવા દઈશું. જો પાપડ બનાવવામાં તમારું પાણી જેટલું સરસ ઉકળેલું હશે એટલા જ તમારા પાપડ સારા બનશે. સુકાતી વખતે પાપડ તૂટશે નહીં. પાણીની અંદર ખારો અને મીઠું નાખી અને ઢાંકીને પંદર મિનિટ માટે સારી રીતે ઉકાળી લેવું. હવે આપણું આ પાણી સરસ ગરમ થઈ ગયું છે. હવે તેની અંદર આપણે લીલી મરચી ઉમેરી દઈશું.
સાથે આપણે લીલું લસણ અને ધાણા પણ ઉમેરી દઈશું અને તલ પણ ઉમેરી દઈએ. હવે બધા મસાલા નાખી અને બે મિનિટ આ રીતે ઉકળવા દઈશું. ત્યારબાદ આપણે ગેસ બંધ કરી દઈશું અને ગેસ બંધ કર્યા બાદ પાંચ મિનિટ માટે આ જ રીતે રહેવા દઈશું. પાંચ મિનિટ બાદ ફરી આપણે ઢાંકણ ખોલી અને મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકશો, તો આ રીતે આપણું પાણી તૈયાર થઈ ગયું છે. આ ટાઈમે તમારે મીઠું ચેક કરવું હોય તો તમે કરી શકો છો પાણીને. હવે આપણે આ પાણીનું તપેલું છે તે નીચે લઈ લેશું. હવે તપેલું નીચે લઈ અને થોડો થોડો લોટ નાખતા મિક્સ કરતા જઈશું. લોટ નાખતી વખતે આ રીતે સાથે હલાવતું જવું, જેથી લોટમાં લમ્સ કે ગાંઠો ન રહે. આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો વિડીયોમાં જે રીતે બતાવી રહી છું એ રીતે તમારે લોટ અને પાણી સારી રીતે મિક્સ કરી લેવાનું રહેશે. તો આ રીતે કન્ટિન્યુ હલાવતા લોટને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે તમે જોઈ શકશો, ખીચું આપણું એકદમ સરસ રીતે સ્મૂથ બની ગયું છે. તો આ ખીચું આપણું તૈયાર છે. હવે આ રીતે ખીચું તૈયાર થઈ જાય ત્યારબાદ ઢાંકીને આપણે દસથી પંદર મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. ત્યારબાદ આપણે ખીચું બાફીને પાપડ બનાવીશું. હવે આપણું ખીચું સરસ તૈયાર થઈ ગયું છે. હવે ઢાંકીને રહેવા દઈશું. હવે આપણે ખીચું બાફવા માટે મૂકી દઈશું. તો એક વાસણમાં પાણી લઈ લઈશું, પાણીને ગરમ થવા દઈશું. પાણી ગરમ થાય ત્યાં સુધીમાં આપણે આ રીતે એક ચાવણી લેવાની છે. કાણાવાળી ચાવણી હોય તે લઈ અને તેની અંદર આપણે ખીચું ભરી લઈશું. તો આ રીતે ખીચું ભરી અને તેને બાફવા માટે મૂકી દઈશું. આ ખીચાને આપણે ઢાંકીને પંદર મિનિટ માટે બાફી લઈશું. ખીચું બફાઈ જાય એ કઈ રીતે ખબર પડે? તો ખીચું જ્યારે બફાઈ જાય ત્યારે થોડું લાઇટ કલર થઈ જશે. તો એવું ખીચું તૈયાર થાય ત્યાં સુધી બાફી લઈશું. તો હું ખીચાને પંદર મિનિટ માટે આ જ રીતે બાફી લઈશ. હવે તમે અહીંયા જોઈ શકશો, ખીચું બફાઈને તૈયાર થઈ ગયું છે. તો મેં નીચે લઈ લીધેલું છે. તો ખીચું તમારે ખાવું હોય તો આ જ રીતે તમારે અલગ પ્લેટમાં લઈ લેવાનું છે. ત્યારબાદ આપણે આ ખીચાની અંદર એક જ ચમચી તેલ નાખી અને સારી રીતે મસળી લેવાનું છે. તો આ પાપડની અંદર આપણે ઝાઝા તેલનો યુઝ બિલકુલ નહીં કરીએ. આ જ રીતે એક ચમચી તેલમાં આપણે આટલો લોટ કૂણવી લેવાનો છે.
તો તમે જોઈ શકશો. તો આ જ રીતે આપણે સારી રીતે મસળી લેવાનું છે. હું વિડીયોમાં જે રીતે બતાવું એ રીતે તમે પાપડ બનાવશો તો તમારા પાપડ સુકાતી વખતે ક્યારેય નહીં ફાટે અને એકદમ સરસ પાપડ તૈયાર થશે. એકવાર તમે આ લીલા લસણ ધાણા મરચાંના પાપડ બનાવી લીધા તો વારંવાર આ જ રીતે તમે શિયાળામાં પાપડ બનાવશો એટલા ટેસ્ટી બને છે. હવે તમે જોઈ શકશો આ લોટ આપણો એકદમ સરસ સ્મૂથ તૈયાર થઈ ગયો છે. હવે તેમાંથી આપણે લુવા બનાવી લઈશું. તમારે જે સાઈઝના પાપડ બનાવવા હોય એ રીતે તમે લુવા બનાવી શકો છો, નાના અથવા તો મોટા. તો અત્યારે હું મીડિયમ સાઈઝના પાપડ બનાવી રહી છું, તો મીડિયમ સાઈઝના લુવા બનાવીને તૈયાર કરી લઈશ. ખીચું ગરમ હોય ત્યારે જ તમારે પાપડને વણી લેવાના છે. તમે વણતા હોય તો વણીને અથવા તો આ રીતે તમે પાટલીમાં પણ પાપડ બનાવી શકો છો. તો અહીંયા મેં પાપડ દબાવવાની જે પાટલી આવે તે લીધેલી છે. તો આ રીતે નીચે એક બટર પેપર લઈ તેની ઉપર ગોણો મૂકી અને બીજું બટર પેપર મૂકી અને પાપડને સારી રીતે દબાવી લઈશ. તો આ એક પાપડ તૈયાર થઈ ગયો છે. તો આ જ રીતે હું બાકીના બધા જ પાપડ બનાવીને તૈયાર કરી લઈશ. આ રીતે તમે બટર પેપર લેશો તો તમારે તેલ પણ લગાવવાની જરૂર નહીં પડે અને પાપડ આપણો એકદમ સરસ રીતે બનીને તૈયાર થઈ જશે. તો જોયું ને પાપડ કેટલા સરળતાથી બની રહ્યા છે. તો આ જ રીતે હું પાપડ બધા જ બનાવી થપ્પી કરી લઈશ. ત્યારબાદ તેને એક સાથે થપ્પી લઈ અને સૂકવી દઈશ. હવે આપણે પાપડને રૂમમાં સૂકવી દઈશું. થોડા રૂમમાં સુકાઈ જાય ત્યારબાદ તમે તડકામાં પણ સૂકવીને તૈયાર કરી શકો છો. આ રીતે તમે રૂમમાં એક દિવસ અને તડકામાં એક દિવસ સૂકવીને આ પાપડને એરટાઈટ ડબ્બામાં ભરી અને આખા વર્ષ માટે સ્ટોર કરી શકો છો. જ્યારે જોઈએ ત્યારે તળીને અથવા તો શેકીને બંને રીતે આ પાપડ તમે ખાઈ શકો છો. તો જોયું ને ફ્રેન્ડ્સ, પાપડ જોવામાં જ એટલા સરસ દેખાઈ રહ્યા છે અને ખાવામાં પણ એટલા જ ટેસ્ટી છે. તો આ રીતે હું બધા જ પાપડ વણી અને સૂકવીને તૈયાર કરી લઈશ. તો આ રીતે મેં પાપડને હવે તડકે પણ સૂકવી દીધેલા છે. તો આ રીતે તડકે પાપડને સુકાતા એક જ દિવસનો ટાઈમ લાગે છે. તડકામાં હોય તો પાપડ ફટાફટ સુકાઈને તૈયાર થઈ જાય છે. હવે અહીંયા તમે જોઈ શકશો આપણા પાપડ છે એ સરસ સુકાઈને તૈયાર થઈ ગયા છે. તો સુકાય એટલે પાપડ આપણા આ રીતના થઈ જશે. આ રીતે સારી રીતે સુકાઈ જાય ત્યારબાદ તમારે ડબ્બામાં ભરી લેવાના છે. તો હવે હું તમને પાપડ તળીને પણ બતાવીશ.
તો અહીંયા તમે જોઈ શકશો પાપડ આપણા એકદમ સરસ રીતે સુકાઈને તૈયાર થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે એકવાર આ શિયાળાની સિઝનમાં આ લસણવાળા પાપડ એકવાર જરૂરથી બનાવજો. આ પાપડને તમે એકથી બે વર્ષ માટે સ્ટોર કરી શકો છો, કારણ કે આની અંદર આપણે તેલનો યુઝ બહુ ઓછો કરેલો છે. તો આ પાપડ તમે સ્ટોર કરશો તો જરા પણ સ્મેલ નહીં આવે અને એકદમ સરસ બનીને તૈયાર થાય છે. તો તમે અત્યારે જોઈ શકતા હશો આ પાપડ એકદમ સરસ સુકાઈ ગયા છે. હવે પાપડને હું તમને તળીને પણ બતાવી દઈશ. તો પાપડ તળવા માટે મેં અહીંયા તેલ પણ ગરમ થવા માટે રાખી દીધેલું છે. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. પાપડને આપણે તેલમાં તળાવવા માટે મૂકી દઈએ. તો તમે જોઈ શકશો આપણો પાપડ એકદમ સરસ રીતે તળાઈને તૈયાર થઈ ગયો છે. પાપડમાંથી તેલ આપણે સારી રીતે નિતારી લેવાનું છે. પાપડને આપણે એક પ્લેટમાં મૂકતા જઈએ. આ જ રીતે તમારે જે પ્રમાણે પાપડ જોતા હોય એ રીતે પાપડ તળીને તૈયાર કરી લેવાના છે. તો તમને તળાના તો પાપડ દેખાઈ રહ્યા હશે. તો પાપડ ખાવામાં પણ એકદમ પોચા બન્યા છે. અત્યારે મેં આ પાપડ તમને તળીને બતાવેલા છે. તમે આ પાપડ શેકીને પણ ખાઈ શકો છો. હવે આપણી ચોખાના લોટની લસણવાળી પાપડી ખાવા માટે એકદમ તૈયાર છે. તો હું તમને એક પાપડ આ રીતે તોડીને બતાવું. એકદમ પોચા એવા આ પાપડ ખાવામાં થાય છે. તો તમે જોઈ શકશો ખાવામાં આ પાપડ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે શિયાળામાં લીલું લસણ ખૂબ જ સરસ આવતું હોય છે, તો આ લીલા લસણનો યુઝ કરીને ચોખાના લોટની ધાણા, મરચાં અને લીલું લસણના પાપડ તમારા ઘરે જરૂરથી બનાવજો. ત્યારબાદ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમને આ લીલા લસણ ધાણાના પાપડની રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો ફ્રેન્ડ્સ, વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વીડિયો સાથે. Thanks for watching.